Bollywood ડિરેક્ટર વિવેક અગ્નિહોત્રીની આગામી ફિલ્મ ધ બંગાળ ફાઇલ્સનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. ટ્રેલરમાં અદ્ભુત સીન જોઈને તમારા રૂવાટા ઊભા થઈ જશે. નિર્માતાઓએ તેને ઝી સ્ટુડિયોની ઓફિશિયલ YOUTUBE ચેનલ પર રિલીઝ કર્યું છે. ફિલ્મ રિલીઝ થાય તે પહેલા જ વિવાદોમાં ઘેરાયેલી છે. ફિલ્મ નિર્માતાઓનું કહેવું છે કે ફિલ્મની જાહેરાત પછી તેમને ધમકીઓ અને હેરાન કરવામાં આવી રહ્યા છે. ટ્રેલરમાં અનુપમ ખેર અને દર્શન કુમારના ડાયલોગ્સ દર્શકોને ખૂબ જ પસંદ આવી રહ્યા છે. આ ફિલ્મ ઓગણીસો છેતાલીસના કોલકાતા રમખાણોને દર્શાવે છે. ત્રણ મિનિટ બત્રીસ સેકન્ડના ટ્રેલરમાં રમખાણોના ઘણા બધા લોહિયાળ અને ભયાનક દ્રશ્યો જોવા મળે છે. આ ફિલ્મમાં પણ વિવેક અગ્નિહોત્રીએ ફરી એકવાર ધ કાશ્મીર ફાઇલ્સનું સૂત્ર અપનાવ્યું છે, જ્યાં બે સમયગાળાની વાર્તાઓ એક સાથે ચાલી રહી છે. એક તરફ આઝાદી પહેલા ઓગણીસો છેતાલીસમાં થયેલા રમખાણોની વાર્તા બતાવવામાં આવી રહી છે અને બીજી તરફ વર્તમાન સમયમાં તે ઘટનાઓ અંગે ક- કરવામાં આવી રહેલી તપાસ અને પૂછપરછ બતાવવામાં આવી છે. ટ્રેલરમાં મહાત્મા ગાંધી અને ઝીણાના પાત્રો પણ જોવા મળે છે. ધ બંગાળ ફાઇલ્સમાં ઓગણીસો ને છેતાલીસના કોલકાતા રમખાણો અને હત્યાકાંડ દર્શાવવામાં આવશે. આ ફિલ્મ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે.